સમસ્ત વણકર સમાજ ટ્રસ્ટ ભરૂચ દ્વારા સમાજ ઉપયોગી અનેકવિધ કાર્યક્રમો યોજવામાં આવે છે. તે પૈકી ભરૂચના ડો બાબા સાહેબ આંબેડકર ભવન ખાતે તેજસ્વી તારલાઓનો શૈક્ષણિક ઇનામ વિતરણ સમારોહ તદુપરાંત વયનિવૃત્ત થયેલા પોલીસ કર્મીઓનો સન્માન સમારોહ યોજાયો. આ અવસરે હર હંમેશ સમાજની પડખે રહેતા મહાનુભાવો ભરૂચના પૂર્વ ધારાસભ્ય અને દીવ દમણના પ્રભારી શ્રી દુષ્યંત પટેલ, ભરૂચ જિલ્લા ભાજપા પ્રમુખ શ્રી મારુતિસિંહજી અટોદરિયા, ઉપપ્રમુખ શ્રી દિવેશ પટેલ, નર્મદા ચેનલના ડાયરેક્ટર શ્રી નરેશ ઠક્કર અને ભરૂચ જિલ્લાના ભામાશા તરીકે સુવિખ્યાત સામાજિક આગેવાન અને માંગ મણિબા ચેરિટેબલ ટ્રસ્ટના સ્થાપક શ્રી ધનજીભાઈ એમ પરમાર, સિલના દાતા શ્રી ચંદ્રકાંતજી પરમાર, સમાજના આગેવાન શ્રી રાજેન્દ્ર સુત્રિયા, શ્રી ગિરીશચંદ્ર સુત્રિયા, શ્રી કનુ પરમાર, નિવૃત્ત ઓ શ્રી મોહન આર પરમાર, સમસ્ત વણકર સમાજ ટ્રસ્ટના પ્રમુખ શ્રી કાંતિલાલ એમ પરમાર, મંત્રી શ્રી નગીન આર પરમાર, ખજાનચી શ્રી દીપકકુમાર ડી પરમાર, શ્રી નગીન પાલેજવાલા, શ્રી રમેશભાઈ પરમાર, શ્રી બાબુભાઈ પાલણિયા, શ્રી બાબુ આર પરમાર, શ્રી વિનોદ પરમાર, શ્રી નવીનચંદ્ર કે ભેંસલીવાલા વગેરે આગેવાનો તથા કારોબારી સમિતિ હસ્તે વયનિવૃત્ત પોલીસ કર્મીઓને સન્માનપત્ર એનાયત કરી તથા સાલ અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા તથા શિક્ષણ ક્ષેત્રે હરણફાળ ભરી રહેલા તેજસ્વી તારલાઓને સીલ્ડ આપીને સન્માનિત કરાયા હતા. આ અવસરે વિશાળ સંખ્યામાં સમાજના અબાલ વૃદ્ધ હર્ષોલ્લાસભેર ઉપસ્થિત રહ્યા હતા. સમારોહના ઉદ્ઘોષક તરીકે શ્રી ચીમનભાઈ પરમારે ફરજ અદા કરી. ઉપસ્થિત સૌ મહાનુભાવો દ્વારા વક્તવ્ય દરમિયાન સામાજિક એકતા બદલ સરાહના કરવામાં આવી તેમજ ભવિષ્યમાં અખંડિત એકતા જાળવી રાખવા અનુરોધ કરવામાં આવ્યો. તેજસ્વી તારલાઓને ઉજ્જવળ ભવિષ્ય માટે, નિવૃત્ત પોલીસ કર્મચારીઓને તંદુરસ્ત દીર્ઘાયુષ્ય માટે તથા સમસ્ત વણકર સમાજ ટ્રસ્ટ ટીમને સમારોહના શ્રેષ્ઠ આયોજન બદલ શુભકામનાઓ પાઠવવામાં આવી. ખજાનચી શ્રી દીપકકુમાર ડી પરમાર દ્વારા સમારોહ માટે પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે સહયોગ આપનાર સૌનો આભાર વ્યક્ત કરી સમારોહનું સમાપન કરવામાં આવ્યું.
વર્ષોથી હું આ સમાજના સમૂહ લગ્ન હોય કે સન્માન સમારંભ હોય, તેમાં મારી અચૂક હાજરી રહેતી, પણ આજે આટલી મોટી વિરાટ સંખ્યામાં આપ સૌને જોઈને ખૂબ આનંદ અને ધન્યતા અનુભવી રહ્યો છું. મિત્રો, સમાજ એક રહેશે તો સમાજનું પણ તમે ઉત્થાન કરી શકશો.
જ્યારે અહીંયા ગિરીશભાઈ વાત કરી, અમે લોકો ભણતા ત્યારે બીજાના સન્માન થાય ને તો મનમાં એ થતું કે સારું, આપણું સન્માન નહીં થતું, આપણું સન્માન ક્યારે થશે? નરેશભાઈએ ખૂબ સુંદર વાત કરી કે ઘણા કાર્યક્રમના એ સાક્ષી પણ બન્યા છે. આજે આ ઓલ વણકર સમાજના આ સન્માન સમારોહમાં નરેશભાઈ કહ્યું કે ઘણી વખતના કાર્યક્રમમાં ખુરશીઓ પણ ખાલી હતી, પણ આજે અહીંયા બધા ઊભા પણ છે. આ સમાજની આ સફળતા બતાવી રહી છે.